સંજીવની લાઈફ બિયોનડ કેન્સર ટીમ સુરત અને કેન્સર વોરિયર દ્વારા કુદરતી વાતાવરણમાં એક દિવસ પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ, ઝુંબા ડાન્સ, ગરબા અને મેડિટેશન સહિત એક્ટિવિટીમાં લોકો નાચી ઉઠ્યા હતા. કેન્સર એક એવો શબ્દ છે, તે સાંભળતા જ તમને જેમને કેન્સર થયું હોય તેને જ પરિવારજનોનો અલગ પ્રકારનો એક ડર હોય, પરંતુ હવે આધુનિક ટેકનોલોજી અને ડોક્ટરો કહે છે કે મુજબ ધ્યાનમાં આપવામાં આવે તો કેન્સર જેવો રોગને પણ અનેક લોકો હરાવી શક્યા છે. ત્યારે સંજીવની લાઈફ બિયોનડ કેન્સર ટીમ સુરત અને કેન્સર વોરિયરના સંયુક્ત ઉપક્રમે કુદરતના ખોળે કુદરતી વાતાવરણમાં સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના પિંજરત ગામમાં શિવગામી ફાર્મ હાઉસ પર કરવામાં આવ્યું હતું. સુરતથી દૂર એક સુંદર, રમણીય, ખુશનુમા વાતાવરણમાં પ્રકૃતિ સાથે જોડાવાનો મોકો મળ્યો હતો, જેમાં ખાસ કેન્સરની વોરિયર્સ તેમજ સંજીવનીના મેમ્બરો, મહાનુભાવો, મહેમાનો, લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટર અને હોસ્પિટલ સુરતના ડોક્ટર નેહા પટેલ અને ડોક્ટર રોશની જરીવાલાએ હાજરી આપી હતી. તેમજ ડિમ્પલ લોટવાલા દ્વારા મેડિટેશન કરવામાં આવ્યું હતું, તેમજ મોટિવેશન સ્પીચ રાખવામાં આવી હતી, જે પોતાના જીવનને કેવી રીતે સુંદર બનાવે અને તણાવમુક્ત જીવન કેવી રીતે જીવી શકે એ બધા કેન્સર વોરિયર્સ માટે યોગા, મેડિટેશન, ગરબા, રમત, અંતાક્ષરી, ડાન્સ સહિતના પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા. તેમજ કાર્યક્રમને સફળ રહ્યો હતો. સાથે જ દાતાઓના સહકારથી પલક વધવાની, સુપ્રીતિ ચૌધરી, વિશાખા મનવાણી, વર્ષા કેશવાની, દિવ્યા બદલાણી દ્વારા ઘણી બધી મદદ કરવામાં આવી હતી, જેથી આ પિકનિકની અમે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મંજુષાબેન બિંદી અને સરિતાબેન અને સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન ઉપપ્રમુખ મીનાબેન દેસાઈ સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ મીના દેસાઈ છે. હું છેલ્લા 2 વર્ષથી સંજીવનીમાં મેમ્બરશીપ મેળવી લીધી છે. સંજીવનીમાં મેમ્બરશીપ મેં એટલા માટે મેળવી છે કે આજકાલ કેન્સરની બીમારી ઘણી ફેલાઈ ગયેલી છે, પરંતુ લોકો કેન્સર એટલે જીવનમાંથી કેન્સલ થઈ ગયેલા હોય તે રીતનું અનુભવે છે, પણ તેવું નથી. સંજીવનીમાં કેન્સર માટેના દર્દીઓને, પેશન્ટોને ઘણી સારી એનજીઓ દ્વારા સુવિધાઓ આપવામાં આવે છે. તેઓને ઘણા સારા સારા પ્રોગ્રામોમાં એટેન્ડ કરી તેમને બોલાવવામાં આવે છે. તેઓને ડાન્સ, ઝુંબા, ગરબા, આ બધી પ્રવૃત્તિઓમાં આગળ લાવીને એમને માઇન્ડને, બ્રેઇનને ઘણું વોશ કરી નાખે છે કે જેઓ કેન્સરથી બીતા નથી, ડરતા નથી.
હું છું ડૉક્ટર નેહા પટેલ, રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ને Additional Medical Director, Lions Cancer Detection Centre હોસ્પિટલથી. સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર અમારી હોસ્પિટલ જોડે ઘણા વખતથી જોડાયેલી છે અને આજે અમે પિંજરત ગામમાં એક સરસ મજાનો પ્રોગ્રામ આયોજન કરેલું હતું બધા કેન્સર પેશન્ટ્સ માટે, જેમાં લગભગ 30થી 35 કેન્સર પેશન્ટ અમારી સાથે જોડાયેલા છે. આ પ્રોગ્રામમાં વિવિધ પ્રોગ્રામો અમે કર્યા, જેમ કે યોગા છે, ઝુંબા છે, મેડિટેશન પ્રોગ્રામ ડિમ્પલબેન લોટવાલા દ્વારા. અને મને ખૂબ જ આનંદ આવે છે કે સંજીવની ડૉક્ટર તો પેશન્ટને ટ્રીટમેન્ટ આપે જ છે, પણ ડૉક્ટરના સિવાય પણ પેશન્ટને સારું કરવા માટે એમને ઇમોશનલ સપોર્ટની જરૂર હોય છે અને સંજીવની લાઈફ બિયોન્ડ કેર આમાં અમારી ખૂબ જ મદદ કરે છે.
નમસ્તે, મારું નામ બિંદિયા પટેલ છે. સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર સાથે હું છેલ્લા 5 વર્ષથી જોડાયેલી છું અને એની અંદર કાર્યરત કરું છું. સુરતમાં આપણું બે યુનિટ છે, એક એલસીડીસી સુરત અને એક આપણે ભરત કેન્સર હોસ્પિટલ.
આજે કેવા પ્રકારનો આખો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
એકચ્યુઅલી કેવું હોય કે અમે દરરોજ પેશન્ટને જોતા હોઈએ છીએ. એ લોકો સોશિયલી છે કે મેન્ટલી છે કે ફિઝિકલી એ લોકો મૂંઝાયેલા જ અમને જોવા મળે છે. તો અમને એવો વિચાર આવ્યો કે એક દિવસ અમારે પેશન્ટ માટે એવું કંઈક કાર્ય કરવું જોઈએ કે એ લોકોને એક દિવસ માટે રિલીફ મળે. તો અમારી સંજીવની બિયોન્ડ લાઈફ કેન્સર દ્વારા અમે એક દિવસ પિકનિકનું આયોજન કર્યું છે, જે ઓલપાડના પિંજરત ગામે છે. ત્યાં ફાર્મ હાઉસમાં આવીને અમે એ લોકોએ દરેક જુદી જુદી એક્ટિવિટી કરાવી છે બહેનોને, જેમ કે ઝુંબા ડાન્સ કરાવ્યો છે, યોગા કરાવ્યા છે. તેમજ અમે લોકોએ એક મેડિટેશનનો બી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે એક દિવસ માટે એ લોકો બધું ભૂલીને પોતાના પર ધ્યાન આપે અને પોતાની જાતને એ લોકો કેવી રીતે પોઝિટિવ વિચારવાનું શરૂઆત કરે અને કેવી રીતે વાતાવરણ સાથે અનુકૂળ અનુકૂળ કરે, એ રીતેનો અમારો જે પ્રયત્ન કરવામાં આજે આવ્યો હતો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રોશની જરીવાલા છે. હું સિવિલમાં આવેલ લાયન્સ કેન્સર હોસ્પિટલમાં છેલ્લા 18 વર્ષથી સેવા આપું છું. અસિસ્ટન્ટ ડાયરેક્ટરના પોસ્ટ પર કામ કરું છું. જો મારી હોસ્પિટલ વિશે જણાવું તો લાયન્સ કેન્સર હોસ્પિટલ છેલ્લા 50 વર્ષથી નિસ્વાર્થ ભાવે કેન્સર પેશન્ટને કોઈ પણ નાત જાત કે ફાઇનાન્સના ડિવિઝન વગર ટ્રીટમેન્ટ આપતી એકમાત્ર એશિયાની સૌથી જૂની સંસ્થા છે, જ્યાં કેન્સરની કીમોથેરાપી, રેડિયેશન અને ખૂબ જ નજીકના ભવિષ્યમાં સર્જિકલ ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ થનાર છે. અને તેનું નવું પરિવર્તન જે 250 કરોડની 200 બેડની સુપર સ્પેશિયાલિટી કેન્સર હોસ્પિટલ આવવાની છે, જ્યાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સુધીની સુવિધાઓ ઉપલબ્ધ થનાર છે. અમારી હોસ્પિટલમાં બધા જ પેશન્ટ, બાળકોથી લઈને એડલ્ટ સુધીને બધાને જ યોજનામાં ટોટલી ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને યોજના નહીં હોય તો પણ ખૂબ જ રાહત દરે અથવા તો ગરીબ હોય તો ટોટલી ફ્રી ટ્રીટમેન્ટ અમે કરીએ છીએ. સંજીવની અમારી સાથે ઘણા વર્ષોથી જોડાયેલું છે. અમારા પેશન્ટોને અમે ટ્રીટમેન્ટ તો આપીએ છીએ, પણ આ પ્રકારના એનજીઓના કારણે તે લોકોને સાયકોલોજીકલ સપોર્ટ, ઇમોશનલ સપોર્ટ અને રિક્રિએશન એક્ટિવિટીને કારણે તેઓ રૂટીન લાઈફથી કંઈક અલગ જીવીને ખૂબ જ ખુશીના પળો માણી શકે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.